કુરંગા પાસે આવેલ આરએસપીએલ ધડી કંપની સામે ઝડપાયેલા વિદેશી દારૂના ટ્રક એલસીબી પોલીસે ઝડપી પાડ્યો. ટ્રકમાંથી તેર હજાર બસો બોતેર નંગ ઈંગ્લીશ દારૂની બોટલ, જેની કિંમત ત્રેપન લાખ આઠ હજાર આઠસો થાય છે. ટ્રકમાં પશુના ચરાના બાચકાની આડમાં આ વિશાળ દારૂનો જથ્થો રાજસ્થાનથી દ્વારકા સુધી તમામ ચેકપોસ્ટ આસાનીથી પાર કરી પહોંચી ગયો. પોલીસે પાંત્રીસ લાખની કિંમતના ટ્રક અને ત્રેપન લાખના દારૂના જથ્થા સાથે કુલ અઠ્યાસી લાખ ઓગણત્રીસ હજાર ત્રણસો ચાળીસનો મુદ્દામાલ કબજે કર્યો. ડ્રાઈવરને કૈલાસકુમાર બિશ્નોઈને ઝડપી લેવાયો. રાજસ્થાનથી માલ મોકલનારા ગોપાલ નામના શખ્સ વિરુદ્ધ પણ નોંધાયો ગુન્હો. રાજસ્થાનથી દ્વારકા જિલ્લામાં કુરંગા સુધી આ દારૂનો જથ્થો પહોંચ્યો કેવી રીતે અને કોને પહોંચાડવાનો હતો તે અંગે ઉઠ્યા સવાલો. પોલીસે એક ડ્રાઈવર આરોપીને ઝડપી લીધો, અન્ય એક વિરુદ્ધ ગુન્હો નોંધી આગળની તપાસ દ્વારકા પોલીસે હાથ ધરી. અહેવાલ અનિલ લાલ, દ્વારકા. આવા તાજા સમાચાર જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
રાજકોટ રેન્જ આઈજીપી શ્રી અશોકકુમાર યાદવ સાહેબ અને દેવભૂમિ દ્વારકા જિલ્લા એસપી શ્રી નિતેશ પાંડે સાહેબની સૂચના મુજબ હાલના ઇન્ચાર્જ એસપી શ્રી હાર્દિક પ્રજાપતિ સાહેબના હોય પોલીસ એલસીબી કે કે ગોહિલ અને એમની ટીમને વર્કઆઉટ કરી ઇંગ્લિશ દારૂની બધી ધામા માટે પેટ્રોલિંગ કરવા જણાવેલ. જે વર્કઆઉટ દરમિયાન કે કે ગોહિલ સાહેબ સાહેબની આગેવાની હેઠળ પોસઈ બારસિયા, પોસઈ દેવમુરારી અને પોસઈ ચૌહાણની ત્રણ અલગ અલગ ટીમો બનાવી અને કામગીરી કરવામાં આવી રહેલ હતી. દરમિયાનમાં બાતમી મળેલ કે આરએસપીએલ કંપની પાસે આવેલ ગાત્રા હોટલના કમ્પાઉન્ડમાં G J thirty six G J thirty seven T ત્રેપન છોતેર નંબરનો ટ્રક પાર્ક કરેલ છે અને જે ઇંગ્લિશ દારૂની હેરફેર કરે છે. જેથી આ ટીમે આયોજનબદ્ધ ત્યાં રેડ કરતા આ ટ્રક મળી આવેલ અને ટ્રક ચેક કરતા તેમાં પશુને ખાવાના ચારાની બાચકાઓની આડમાં ઇંગ્લિશ દારૂ છુપાવવામાં આવેલ હતો. જે ઇંગ્લિશ દારૂનો જથ્થો કૈલાસ મોહનકુમાર બિશ્નોઈ, જે ટ્રક ડ્રાઇવિંગ કરી રહેલ હતા, તેના કબજામાંથી મળી આવેલ છે અને અલગ અલગ બ્રાન્ડની ઇંગ્લિશ દારૂની બોટલ થઈને કુલ તેર હજાર બસો ને બોતેર નંગ બોટલ, જે ત્રેપન લાખ આઠ હજાર આઠસોનો મુદ્દામાલ થાય છે. અને ટ્રકની કિંમત ગણીએ તો કુલ મુદ્દામાલ છે એ પાંત્રીસ લાખનો છે અને એની સાથે પશુચારો બાચકા નંગ સો, જેની કિંમત દસ હજાર ઉમેરી કુલ મુદ્દામાલ રૂપિયા અઠ્યાસી લાખ ઓગણત્રીસ હજાર નવસો ચાલીસનો પકડી પાડેલ છે. જે આ કામગીરીમાં દેવભૂમિ દ્વારકા જિલ્લાના L C B police K K Gohil, P S I Barasiya, P S I Devmurari, P S I S S Chauhan, Sajubha Jadeja, Arjanbhai Maru, Ajitbhai Barot, Vipul Dangar, Jesalsinh Sahdevsinh વગેરે જોડાયેલા હતા.